ખરેખર આમ સ્વર્ગની અનુભૂતિ થતી હોય ને એવું લાગે. શબ્દો વધ્યા જ નહીં, એટલી શાંતિ છે, બહુ મજા આવે. તમે જોવો તો ખરી આજુબાજુનું વાતાવરણ. આ પહેલી વખત એવો વિડીયોમાં હું તમને થોડું ઘણું બોલતા આવડે એટલે બોલું, પણ બાકી આ મંદિરમાં મારા અને મારા ભાઈબંધ કૈલાસ સિવાય કોઈ નહીં. ખરેખર હજી ઊભું થવાનું જ મન થતું નહીં. આ આજુબાજુ જોવા, પક્ષીઓ બોલીએ સમજણ પડે, આજુબાજુના ઝાડ બોલતા હોય ને એ થોડી થોડી ખબર પડે, પણ એના માટે બેહવું પડે. આ આજુબાજુના સંસાધનો, ટેકનોલોજી એટલી બધી વધી જઈએ કે તમે પ્રકૃતિ વચ્ચે બેહવા માગતા જ નહીં, બિલકુલ નહીં માગતા. પણ બેહો, 2-5 મિનિટ ધ્યાન ધરો, આ દુનિયા શું કહેવાય એ જુઓ. તમને તમારી જમીન, તમારી ધરતી માતા શું કહેવા માગે, તમે 2 મિનિટ તો એના હાલો. તમારા કુટુંબીજનોને, ભાઈબંધોને સમય આલો, 2 નંબરની વસ્તુ, પણ ભાઈબંધોને હોય ખેંચીને લાવો અને કહો કે બસ દોડા દોડીએ જિંદગી નહીં. કોઈ જગ્યાએ ધર્મસ્થાને જો ને એવા ધર્મસ્થાને જો કોઈ જગ્યાએ લાઈન ના હોય ઊભું રહેવા માટે, કોઈ જગ્યાએ તમારે ટિકિટ વાળી ટિકિટ લેવી ના પડે અને લાઈનમાં ઊભા રહેતા તમારું ઓછું વધતું ના થાય. ભાઈબંધો ભેગા મળીને કોઈ એવી જગ્યાએ જો કે આ પ્રકૃતિ, પહાડો, નદીઓ, સરોવરોનું જ મિલન થતું હોય, ભાઈબંધો ભેગી બેહીને 2 મિનિટ 4 મિનિટ વાતો કરી જુઓ, એટલે બહુ મજા આવશે. ફોનને મૂકી દો, સાયલેન્ટ કરી દો, ફેંકી દો, ઘરવાળાને કહી દો કે આ 2 દાડા બસ ખાલી મારે ફરવું જ છે, આ બસ એમ જ મજા આવે. હા, vlog બનાવવાનો મતલબ એ નહીં કે હું નવરો હું, મારે આ કરવું ના. તમને બતાવવા માગું કે તમે જે સ્કૂલના ભાઈબંધો, કોલેજના ભાઈબંધો જે બધા રખડી પડ્યા હો, રખડી પડ્યા એટલે કોઈ કોમ ધંધો નહીં એવું નહીં, તમારી ભાઈબંધી સંબંધો લાગણીથી જે રખડી પડ્યા હોય ને એ પાછા ભેગા કરવાનો વારો આવ્યો હોય. ચિંતા મુક્ત થઈ જાઓ. વસ્તી જે આપઘાત કરે છે, ટેન્શન ડિપ્રેશનની ગોળીઓ કરે, બધી બંધ કરી દો લ્યા. હા, ભાઈઓ ભેગું તો બેહવું કદાચ એ તો ના મુમકિન છે, પણ ભાઈબંધો ભેગું જરૂર બેસજો અને 2 મિનિટ વાતચીત કરજો અને ઘેરથી થોડો સામાન કે જે ખાવા પીવાનો બધું એ લાવો અને ભેગા બેસીને જમો, બહારનું એ ખો, બધું કરો. આ જુઓ, હું મારા ભાઈબંધ આવ્યા છીએ, ખૂબ મજા કરીએ છીએ. ઘેરથી ફોન આવે તો કટ કરી દઈએ છીએ, બીજા બધાનો ફોન આવતા, અમે ધંધાવાળા નોકરીવાળા છીએ, કોમ ધંધો કરીએ, પણ શાંતિ, મજા, ખૂબ મજા એ જિંદગીમાં રહેવી જ જોવે, રોજ ના રહેવી જોવે, નકર પછી ખૂટ. પણ મહિનામાં એકાદ બે વખત આવીને તો જુઓ મારા જેમ, બહુ મજા આવશે. બસ યુટ્યુબની ચેનલ બનાવવાનો મારો એટલો જ અર્થ છે કે તમે બેહો બધા ભેગા, મજા કરો. હજુ તો મારા ભાઈબંધોને બધાને ભેગા કરીને ફરાય. હા, હવે ભાગે પડતા આવે કાઢો, હું એવું નહીં કહેતો કે સ્પોન્સર થઈ જાઓ તમે, પણ મજા કરો. લ્યો, તમે મજા કરો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને જોવું હોય જોવો ને મજા કરો. લ્યો, મળીએ મિત્રો.
મને કોઈ વીડિયો.
માથે તું વાત કે હાથ હારું હાથ કોટા હું બહાર જાતો પછી હલાડો થાય.